છેલ્લા એક મહિનાથી વરસી રહેલા કમોસમી વરસાદે Navsari જિલ્લાના ડાંગર પકવતા ખેડૂતોની ચિંતામાં અનેક ગણો વધારો કર્યો છે. એક તરફ કુદરતી આફત અને બીજી તરફ વેપારીઓની મનમાનીએ ખેડૂતની કમર તોડી નાખી છે. Navsari જિલ્લો ડાંગરના પાક માટે જાણીતો છે. અહીંના ખેડૂતો વર્ષમાં બે વાર ચોમાસું અને ઉનાળુ એમ બે વાર ડાંગરનો પાક લે છે. આ વર્ષે ઉનાળુ ડાંગરનો પાક સારો રહેતા ખેડૂતોને સારી આવકની આશા બંધાઈ હતી. પાછલા કેટલાક સમયથી કુદરતની આગળ લાચાર બનેલા ખેડૂતને આશા હતી કે આ વર્ષે રાહત મળશે. જો કે મે મહિનાની શરૂઆતથી જ શરૂ થયેલા કમોસમી વરસાદે જાણે ચોમાસું વહેલું લાવી દીધું હોય તેવી સ્થિતિનું નિર્માણ કર્યું હતું. વાવાઝોડા સાથેના ભારે વરસાદમાં ખેતરોમાં પાક ઢળી પડતા જ્યાં પાકને ઓછું નુકસાન થયું હતું ત્યાં ખેડૂતોને કાપણીની ચિંતા સતાવી રહી હતી. જોકે વરસાદી માહોલ વચ્ચે થોડો ઉઘાડ નીકળતા ખેડૂતોએ રાત દિવસ એક કરીને ચાઇના મશીનોની મદદથી પાક કાપી તો લીધો, ડાંગર બચાવી ગયાનો સંતોષ તો થયો, પરંતુ હવે વધુ મોટી સમસ્યા ઊભી થઈ છે. ભેજનું પ્રમાણ વધુ હોવાને કારણે ડાંગરના વેચાણનો પ્રશ્ન ખેડૂતોની ઊંઘ બરબાદ કરી રહ્યો છે.
ઉનાળુ ડાંગર પકવતા ખેડૂતોની વ્યથા એવી છે કે આ વર્ષે મેની પાંચ તારીખથી માવઠું શરૂ થયું તો હજુ સુધી માવઠું જ ચાલે છે અને લેબર કોઈ કાપતું નથી ડાંગર, અને ચાઇનાના મશીનોથી ભાત કપાવ્યા છે તો થોડો ઘણો ભેજ હોય છે, તો એ વેપારીઓ ભેજ છે એમ કરીને સંગઠન કરીને જે શરૂઆતમાં ભાવ છત્રીસો સાડત્રીસો આરાનો હતો તે આજની તારીખે અઠ્ઠાવીસો બી લેવા તૈયાર નથી. અઠ્ઠાવીસો ભાવ માંગે અને ભેજ છે ભેજ છે એમ કરીને માલ ઉઠાવતા નથી. અને ઓલ ઓવર જમીન તો કંઈક વધી નથી, તો માલ બધા કહે કે અમારા ગોડાઉન ફૂલ થઈ ગયા, અમારા ગોડાઉન ફૂલ થઈ ગયા. સંઘ બી એવું કહે છે કે અમારી પાસે માલ લેવાની કોઈ શક્યતા નથી, જીન બી એવું કહે છે. તો ખેડૂતો પકવીને માલ આપે તો કોને આપે? તો ખેડૂત જ જો આવી રીતે પાયમાલ થઈ જશે તો થવાનું કેવી રીતે, ખેતી થવાની કેવી રીતે? વિદેશોથી પૈસા હશે તો તમે બીજા માલ મંગાવી શકો. અને આ દર વર્ષે આવી રીતે માવઠા આવે છે તો ખેડૂતોએ તો આત્મહત્યા કરવાનો સમય આવી ગયો છે. તો એ આ ઘટતું કરવા માટે સરકારી આગેવાનો, જીનના આગેવાનો, ખેડૂત સમાજના આગેવાનો મળી, સરકારના આગેવાનો મળી અને વેપારીઓ સાથે કંઈક કોલિબ્રેશન કરે તો ખેડૂતોને કંઈક ને કંઈક રાહત થાય, કાં પછી સરકારે કંઈક ને કંઈક રસ્તો કરવો જોઈએ, આ અંગે ઘટતું કરવું જોઈએ.
સામાન્ય રીતે ખેડૂતો ડાંગર સહકારી મંડળીઓ, સંઘ, જીન અને પૌવા મિલો તેમજ અન્ય વેપારીઓને વેચતા હોય છે. વેપારીઓ ગામડે ગામડે ફરીને ખેડૂતોના ઘરેથી જ ડાંગર ખરીદતા હોય છે. આ વર્ષે વેપારીઓ ચૌદ કે સોળ ટકા ભેજ હોય તો જ ખરીદી કરે છે અને ભાવમાં પણ ચોત્રીસો રૂપિયા મળતા હતા, એના અત્યારે ચોવીસોથી પચીસો રૂપિયા માંડ આપે છે. પરિસ્થિતિ એવી છે કે ખેડૂતો ડાંગરને સૂકવવા માટે મજૂરી ખર્ચ પણ કરી રહ્યા છે, જેથી ભેજનું પ્રમાણ ઓછું થાય છતાં સંઘ કે મંડળીઓમાં જો ભેજ જણાય તો ડાંગર પાછો વાળવામાં આવે છે, જેનાથી ટ્રાન્સપોર્ટ ખર્ચ પણ માથે પડે છે.
આ ડાંગરની પરિસ્થિતિ એટલી જટિલ છે કે જેની કહાની કરું તો આંખમાંથી આંસુ આવે છે, કારણ કે ચોત્રીસો એકાવન અઠવાડિયા પહેલાંનો જે ભાવ હતો તેનો આજે ચોવીસો ને પચીસો કરી દીધો. એનું રીઝન એક જ છે કે બધા વેપારીઓ એક થઈ ગયા છે. એમાં જીન પણ આવી ગયું, સંઘ પણ આવી ગયું અને બધા નાના મોટા વેપારી બધા એક થઈને આ બિઝનેસ કરતા થઈ ગયા છે. હવે અઠવાડિયા પહેલાંનો ભાવ ચોત્રીસો એકાવન ને અત્યારે ચોવીસો ને પચીસો, તેમાં ચાર દિવસથી કોઈ પણ જાતના કોઈ પણ ખેડૂતોનો માલ લેવામાં આવ્યો નથી ને ખાલી ને ખાલી ડિરેક્ટર લોકોનો માલ ઊંચકવામાં આવે છે. તો માટે ખેડૂતોની સંસ્થામાં જ ખેડૂતોને અન્યાય થતો છે. માટે સરકારશ્રીને મારું નિવેદન એટલું જ છે કે તમે આમાં ઇન્વોલ્વ થાવ અને સંઘ, જીન અને એસોસિએશનના પ્રમુખો સાથે મિટિંગ કરી કોઈ પણ સંજોગે ખેડૂતોનો માલનો નિકાલ કરો ને યોગ્ય વળતર ચૂકવો.
કમોસમી વરસાદ બાદ ડાંગરમાં થયેલ નુકસાનીને લઈ ખેડૂતોને પડતા પર પાટું જેવો હાલ થયો છે, ત્યારે ખેડૂતોને તેના ડાંગરના યોગ્ય ભાવ મળવા જોઈએ અને જો યોગ્ય ભાવ ન મળશે તો કોંગ્રેસ આવનારા સમયમાં આંદોલન પણ કરશે.
કમોસમી વરસાદ અને વાવાઝોડાના કારણે ડાંગરનો પાક ખેડૂતો માટે અત્યારે મુશ્કેલ, પોતાના માટે મુશ્કેલ સમય બન્યો છે. જે ડાંગર પલળી જવાના કારણે સહકારી મંડળીઓ કે વેપારીઓ ખેડૂતો પાસે સૂકા ડાંગરની માંગણી કરી રહ્યા છે અને જે ડાંગરનો ભાવ પાંત્રીસોથી છત્રીસો રૂપિયા ક્વિન્ટલનો હતો એ ડાંગર ડાંગર સૂકવ્યા પછી એકવીસો બાવીસો રૂપિયે માંગવાની અને લેવાની વાત કરે છે, ત્યારે ખેડૂતોનું ભયંકર શોષણ થઈ રહ્યું છે. ખેડૂતોએ બહાર પોતાના આંગણામાં ડાંગર સૂકવીને પછી વેપારીઓને આપવાની નોબત આવી છે, પરંતુ તેમ છતાં પણ વેપારીઓ એકવીસો બાવીસો રૂપિયાથી ઉપર ભાવ આપવા માટે તૈયાર નથી. ત્યારે ખેડૂતોની અનેક ફરિયાદો આવી રહી છે. સરકારશ્રી આવનારા સમયમાં સહકારી મંડળીઓ અને વેપારીઓને સૂચના નહીં આપે અને જો ખેડૂતોને યોગ્ય વળતર સાથે યોગ્ય ભાવ નહીં મળે તો આવનારા સમયમાં કોંગ્રેસ પાર્ટીના પાર્ટીને જે રજૂઆતો થઈ રહી છે ખેડૂતો દ્વારા, તે ખેડૂતોને સાથે લઈને આવનારા સમયમાં અમે સૌથી મોટું Navsari જિલ્લામાં ખેડૂત આંદોલનો કરીશું. કારણ કે કેરીનો પાક હોય કે બીજા કોઈ પણ પાકમાં અત્યારે ભયંકર ખેડૂતો પાયમાલ થઈ ગયા છે અને સરકાર એના તરફ ધ્યાન નથી આપી રહી, ત્યારે સરકારશ્રી માટે આવનારા સમયમાં ખેડૂતો રોડ પર આવશે એ વાત નક્કી છે.
Navsari ના ડાંગર પકવતા ખેડૂતો કુદરતી આફત અને વેપારીઓની મનમાની આ બેવડામાંથી ખેડૂતોને મોટું નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતોની એક જ અપીલ છે કે સરકાર કે સહકારી આગેવાનો તેમની પડખે આવે અને યોગ્ય ભાવે ડાંગરની ખરીદી થાય. હવે જોવું એ રહ્યું કે સરકાર અને તંત્ર આ મામલે ક્યારે અને કેવા પગલાં લે છે. Bureau report, N T C News Navsari.